જય માતા મિત્રો, સ્વાગત છે તમારું. આજે આપણે એક નવી રેસીપી લઈને આવી જઈએ. તો આજે આપણે ખેતરમાં આવી જાય, તમે જુઓ નજારો અત્યારે કેવો હોય માહોલ. અને આપણે આજે ખેતરમાં બનાવ્યા છીએ સેવૈયા. એને ગુજરાતીમાં ઘણા લોકો શીરો પણ કહેતા હોય છે અને બનાવતા હોય છે. તો આપણે આજે આપણે બનાવવાના એ શીરો. તો આપણે ત્યાં જઈએ આપણા એક નવા લોકેશન ઉપર, તો હેડો ત્યાં જઈએ. તો મિત્રો, આપણે એક નવું લોકેશન જોયું હતું, એ લોકેશન કેન્સલ કરી દીધું, કેમ કે એ ખેતરમાં વાવેતર થઈ ગયું હતું. તો આપણે જે જૂનું લોકેશન એ કને જઈએ તાર. ચલો, આપણે ત્યાં ફાઇનલી એક નવા લોકેશન પર આવી ગયા. તો આપણે ત્યાં આમ ફટાફટ આટલે સાફ સફાઈ કરી દઈએ અને પછી ફટાફટ સેવૈયા બનાવીએ ને તમને બતાવીએ. જો આમ ફટાફટ હવે તમે પોથરી દીધું ને ચૂલો બનાવી દીધો, તો આમ તને ફટાફટ કરણને લેવા મોકલે બાણ. તો ત્યાં કરણ જાય આમ બાઈન લેવા ને મિત્રો, આપણે આમ બધી તૈયારી કરીએ તાન.
તો જો મિત્રો, આપણા એ સેવૈયા જો, તો અરે સેવૈયા, પછી આ ખોણ, પછી ઇલાયચી ને બધું હોય જો.
ઇલાયચી, ધરાક ને બધું. મિત્રો, તો જો આપણે હવે ફટાફટ તાનો અમે કાઢી દઈએ.
હવે થાળી પર બધા એ બધી તૈયાર કરી દઈએ.
મિત્રો, જો તાને આપણો અમે દૂધ લાવી દીધો ને અમે ઘી લાવી દીધો. તો અમે તાને આપણે ફટાફટ ઓયકન બનાવશું સેવૈયા. તો આપણે આમ તાને ફટાફટ બધું તૈયારી કરીએ.
મિત્રો, તાન આપણે અધરો લઈને આવી જઈએ અને આપણે આજ તો એન્જોય કરવાના, સેવૈયો બનાવીને ખાવાની. અને એક વાત કહું તમને, આપણો પેલો ચણિયો રહ્યો ને એ ભૂખડ અને એ જો એ કોમે કરવાના, એ સેવૈયો પાડીને તો એ ખાવા માટે જ ભૂખડ થઈ ગયો અમારા ટીમમાં.
તો મિત્રો, જો તાને આપણે કરણ બાઈક લઈને આવી ગયો, તો આમ ફટાફટ તાન ચૂલો લગાવીએ. મિત્રો, જો ફટાફટ આપણો ચૂલો. તો મિત્રો, જો તાને આપણે ફટાફટ તાન ચૂલો લાગી ગયો અને અમે તાન
ચૂલો લાગી ગયો. હવે ઉપર કઢાઈ મેલ છે.
સણા તમારો વિચાર હોય એમાં ખબર પડી જાય, પણ તમને વધારે તો નહીં જ મળે.
તને મને વધારે
તાન જો આપણા ફટાફટ તાન ચૂલો લાગી ગયો ને આમ કળે મેલ દઈએ તાન. જો આમ કળે કમ્પ્લીટ મેલ દીધી અને આમ ઘી વેટે તાન
અંદર આપણે આમ ઘી વેર દઈએ,
ઘી છે.
આપણા. જો મિત્રો, આમ ઘી બી લાવી દીધું આપણા અને અમે વેટ દે તાન અંદર.
કારણ ઘી વેલા
ઘેરથી ઊનું કોઈને જ લાયા હતા. મિત્રો, જો તમે આપણે ઘી બી વેટ દીધું અને અમે તાન ફટાફટ સેવૈયા બનાવીએ ને તમને પણ બતાવીએ કેવી બનશે.
પેલ બાદ પાવ બેસો.
મિત્રો, તાન જો આપણે આમ દૂધ બૂધ આપણે લાવી દીધું અને હું તાન વેટ દે.
વેલા હે ધામો દૂધ.
વેર દે તમારે.
તો મિત્રો જો કેવું થાય દૂધ વેરા એટલે દૂધ અને ઘી મિક્સ થઈ ગયું.
મિત્રો જો તાન આપણે આમ દૂધે વેચ દીધું, તમે જો. હવે આપણે ફટાફટ સેવૈયો બનાવીએ તાન. તો મિત્રો જો તાન આપણે એકન ઇલાયચી બોલાય ને આપણે તાન ફટાફટ સેવૈયો તો દઈએ તાન. મિત્રો જો તાન આપણે ફટાફટ તો દીધી સેવૈયો.
મિત્રો જો ઇલાયચી દોના છે નીચે.
મિત્રો જો અંદરથી આવ્યો હોય સેવૈયો.
કિસ્મત
મિત્રો
તમારે દૂધ ખરી ગયો, જલ્દી ઉતાવળ કરો,
હા કરણ, હા હાલ જ
જલ્દી કરો.
ઉતા કરીએ છીએ. જો મિત્રો આપણે ફટાફટ લાવી દીધી અને અમે તાન નાખીએ તાન.
ચણીએ
જુઓ તમે
આમ તો અમો નાખશે.
મિત્રો, આ દેવતા લાગે એટલે બરાય હ.
રવા દે લે રાડે
તો મિત્રો જો આપણા ફટાફટ સેવૈયા નાખી દીધી અને અમે તાન થોડી વાર પછી ઇલાયચી નાખી દઈએ તાન. તો મિત્રો આપણા આમ જો આ પેલું એ નાખી દીધું અને અમે તાન આપણા ફટાફટ ખોટ નાખ્યા તાન. મિત્રો જો તાન આમ આપણે ખોટ નાખીએ.
મિત્રો ઇલાયચી અમે પૂરી નાખીએ. આ બધા
મિત્રો જો તાન આપણા ફટાફટ ખોટ નાખી દઈએ અને અમે તાન આપણે નાખીએ ઇલાયચી.
બેજા બેજા.
તો તમે જો હું ઇલાયચી નાખીએ છીએ. આપણે ઇલાયચી આપણે નાખી દીધી હે. હું થોડો ચૂલો બુલો લગાડીએ તા.
આપડે બળાના એટલા માટે હલાય હલાય કરવું પડે. દેતવા થોડું ઓછું રાખવાનું.
મિત્રો જો આપણે સેવૈયો તૈયાર થઈ જવા તૈયાર.
તૈયાર થઈ જવા આવ્યું. અમારા શેરીએ તૈયાર થઈ જશું.
જો તાન આપણે સેવૈયા કમ્પ્લીટ થઈ જાય તો આમ ધરાકે નાખી દઈએ તાન.
ધમોમાં ધરાક નાખશે. આ ખાવાનું કઈ એવી મજા છે, મોજ જ અલગ. બધા ભેગા થઈને ખાશું.
મિત્રો જો આપણે તૈયાર થઈ જઈએ એટલે ચણો આવીને જોડી બેસી ગયા.
આપણે મિત્રો, આપણે ચણિયા તો થોડી જ આપવી છે, વધારે આપવી જ નહીં.
ભલે એ ઘેર જતો રહે, ગમે તે કરે, પણ નહીં આપી. એમ કઈ મને ખબર હોય તમારે કેવું હોય તો
શું કેવું?
કે વધારે આપજો એમ કેવું હોય ને. તો જો આપણે ફટાફટ સેવાય તૈયાર થઈ જાય તો આપણે ફટાફટ તાન ઉતારી દઈએ. જો આપણે ફટાફટ તાન કાઢી દઈએ આ ડીશમાં.
હા, ધામો કાઢીએ છે.
ચણો ભૂખ્યો થશે. મિત્રો, તમને બેગ તો નહીં આવતી, પણ અમને તો આવે હોય ખાવાનું કોક મજા જ.
કરે બંધ કરી. તમારા મોઢામાં રસ આવી ગયો છે એવી બની હે.
એ મજબૂત બની હે.
મિત્રો, ચણો ખુશ ખુશ થઈ ગયો, તમે જુઓ. તો મિત્રો જોવા આમાં તાન આપણો ફટાફટ ભોય મેલ દઈએ અને તાર ફટાફટ આમ ભાતી ભાતી લાવીને
એ ઓમ તો લે.
મિત્રો, જોવા છે બની.
ફટાફટ કાઢી દઈએ તાન. તમે જુઓ સેવ કેવી બની
અંદરથી ધૂનો નીકળી જાય. બધો ના રીતે બટવારું ઉભો જોવાનું બધું
ગરમ ગરમ. મિત્રો,
બે આલુ લઈ આપણે
આરુષને લઈ લ્યો.
મિત્રો, આજ તો ખાવાની અલગ મજા જ અલગ. એ ખાઈશું, મોજ મજા કરશું.
તો મિત્રો, તાના આપણે ખાવા માંડે તાન.
ચમચી આજે ચમચી.
મિત્રો, જો આપણે સેવ નીકળ્યું બધા માટે અને આપણે બસ ખાવા માંડે.
ચણિયાને તો બહુ ઉતાવળ આવી ગયો મિત્રો આપણે.
આલુસ ને ખાવી હે.
બહુ બધો ખાવા.
જો તાન આપણે ફટાફટ બનાવી દીધી અને એનો ટેસ્ટ જોઈએ તાન ચેવો આવે. આમ ફટાફટ ખાઈએ તાન.
જોઈએ.
મિત્રો, એક મસ્ત બની સેવો.
હા, બસ એવો બન્યું.
મિત્રો, તો આપણે મસ્ત સેવો બની, તમે જોવો મિત્રો
મસ્ત મિત્રો.
મસ્ત બને મિત્રો, તમે બનાવજો ઘેર.
આલુ મિત્રો, તો ખાવાની મજા જ અલગ.
અને ખાજો.
અમે બની.
તો મિત્રો, તમે અમારા વિડીયોને જોતા રહેજો, ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને જરૂરથી આગળ શેર કરજો. જય માતાજી.